ભારત સરકારશ્રી દ્વારા પ્રધાનમંત્રી જનજાતિ આદિવાસી ન્યાય મહાઅભિયાનની પીવીટીજીના કલ્યાણ માટે માનનીય વડાપ્રધાનશ્રી દ્વારા મહાઅભિયાનની શરૂઆત કરવામાં આવી છે. આ અભિયાનમાં પીવીટીજી વસ્તી ધરાવતા ગામોમાં કુટુંબોને 11 જેટલી સુવિધાઓ પૂરી પાડવા માટે અંદાજિત 24,000 કરોડ જેટલો અંદાજિત ખર્ચની જોગવાઈ કરવામાં આવેલ છે. જેમાં પીવીટીજીના કલ્યાણ માટે 11 સુવિધાઓ પૈકી દરેક કુટુંબોને એક પાકું ઘર, રોડ કનેક્શન, આરોગ્ય કેન્દ્ર, છાત્રાલયો, વીજ જોડાણ, પાણીનું નળ કનેક્શન, આંગણવાડી સેન્ટર બનાવવાનું, વન ધન વિકાસ કેન્દ્ર બનાવવાનું, મલ્ટીપર્પઝ સેન્ટર બનાવવાનું, solar street light, mobile tower બનાવવા, સ્કિલ તાલીમ કેન્દ્રો બનાવવા માટેનો સમાવેશ કરવામાં આવ્યો છે. તદુપરાંત આધાર કાર્ડ, પ્રધાનમંત્રી ગરીબ કલ્યાણ અન્ન, પ્રધાનમંત્રી ઉજ્જવલા યોજના, આયુષ્માન કાર્ડ, પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના, કિસાન ક્રેડિટ કાર્ડ, PM Jan Dhan Yojana, Sukanya Samriddhi Yojana, પ્રધાનમંત્રી માતૃવંદના યોજના, સિકલ સેલ મિશનનો પણ પૂરું પાડવા માટે આ અભિયાનમાં સમાવેશ કરવામાં આવ્યો છે.
નમસ્કાર મિત્રો, આજે જે પ્રેસ કોન્ફરન્સનું આયોજન અમે કર્યું છે એક ઇન્ફોર્મેશન આપવા માટે છે કે પ્રધાનમંત્રી જનજાતીય આદિવાસી ન્યાય મહાઅભિયાન, એટલે જેને PM જનમન અભિયાન જે કહેવાય છે, એટલે એને એ જે છે આદિમ જૂથ સમુદાય, જે પ્રાઇમરીલી જે પીવીટીજી ગ્રુપ છે, એમના કલ્યાણ માટે માનનીય વડાપ્રધાનશ્રી દ્વારા જે શરૂઆત કરવામાં આવેલ છે. આ મહાઅભિયાનમાં જે આદિમ જૂથ સમુદાયની વસ્તી ધરાવતા જેટલા ગામો છે એમાં 11 જેટલી સુવિધાઓ છે એ પૂરી પાડવા માટે અંદાજિત 24,000 કરોડનું જોગવાઈ કરવામાં આવે છે. અને આમાં જે આદિમ જૂથ સમુદાયના કલ્યાણ માટેની સુવિધાઓ છે, જેમાં પાકું ઘર, રોડ કનેક્શન, આરોગ્ય કેન્દ્ર, છાત્રાલયો, વીજ જોડાણ, પાણીનું નળ કનેક્શન, આંગણવાડી સેન્ટર, વનધન વિકાસ કેન્દ્ર બનાવવાનું, મલ્ટીપર્પઝ સેન્ટર બનાવવાનું, solar street light, mobile tower બનાવવા અને સ્કિલ તાલીમ કેન્દ્રના બનાવવા માટેનો સમાવેશ કરવામાં આવેલ છે. આ ઉપરાંત જે આધાર કાર્ડ, પ્રધાનમંત્રી ગરીબ કલ્યાણ અન્ય યોજના, પ્રધાનમંત્રી ઉજ્જવલા યોજના, આયુષ્માન કાર્ડ, પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ, કિસાન ક્રેડિટ કાર્ડ, PM Jan Dhan Yojana, Sukanya Samriddhi Yojana, પ્રધાનમંત્રી માતૃવંદના યોજના એન્ડ સિકલ સેલ મિશન, આ બધા મળીને જે પૂરું એનું લાભ છે એ પૂરું પાડવા માટેનું આ અભિયાનમાં આ બધી સ્કીમો આવરી લેવાયેલ છે. આના પૈકી જે surat જિલ્લામાં જે છે આપણે જે મહાઅભિયાન છે, આદિમ જૂથ સમુદાય ધરાવતા ઉમરપાડા તાલુકાના 36 ગામો, માંડવી તાલુકાના 23 ગામો, મહુવા તાલુકાના 25 ગામો અને બારડોલી તાલુકામાં 4 ગામો અને માંગરોળ તાલુકાના 1 ગામ, આ મળીને 89 ગામોનો સમાવેશ થાય છે. અને તમામ તાલુકા મળી એની જે કુટુંબ છે એ 2432 કુટુંબો છે અને વસ્તી છે 9854 જેટલી વસ્તી ધરાવે છે.
આના આપણે જે પહેલા તબક્કામાં ડિસેમ્બર 23થી જનવરી 24 દરમિયાન દરેક ગામોમાં યોજનાના પ્રચાર પ્રસાર માટે આપણે 145 જેટલા આઈઈસી કેમ્પ યોજ્યા હતા. એના દરમિયાન જે આપણે selfie point, wall point, hoarding banner, card વિતરણ બધું કરાવીને પ્રચાર પ્રસાર કરવામાં આવ્યો હતો. એમાં લાભાર્થીના ઘરે જે નલ કનેક્શન આપવામાં આવેલ હતા, માંડવી તાલુકાના દેવળગઢ અને ઉમરપાડા તાલુકાના ધાનવાડા એમાં બે વનધન વિકાસ કેન્દ્ર એ પણ બનાવવા માટે દરખાસ્ત કરી છે. તદુપરાંત 516 જેટલા પાકા ઘર, 1070 વીજ જોડાણ, 8815 જેટલા આધાર કાર્ડ, 5007 આયુષ્યમાન ભારત કાર્ડ, પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજનામાં 53 લાભાર્થીઓને લાભ આપ્યું છે. કિસાન ક્રેડિટ કાર્ડમાં 4, પીએમ જનધન યોજનામાં 656, માતૃવંદના યોજનામાં 14, 2288 રાશન કાર્ડ અને 1564 જાતિના દાખલા અલગ અલગ ગામોમાં મળી એક કરવામાં આવેલ હતું. અને 15/1/24ના દરમિયાન માનનીય પીએમ સાહેબ દ્વારા આમની સાથે સંવાદનો કાર્યક્રમ પણ યોજવામાં આવેલ હતો. હવે આના બીજા તબક્કામાં જે આ બધા જ જેટલા વિસ્તારો છે અને જેટલી વસ્તી છે એમને 100% આવરી લેવા માટે આપણે 23/8 એટલે આજથી 10/9 સુધીમાં એક આઈઈસી કેમ્પ કરવામાં આવ્યું છે. એમાં આપણે જે પણ આઈઈસીના એક્ટિવિટીઝ જો આપણે કરશું અને એ કેમ્પમાં જે 11 પૈકી જેટલી પણ 11 સુવિધા મેં મેન્શન કરી એ 11 પૈકી બધાને પૂર્ણ કરવા માટે જે છે આજથી આપણે કેમ્પો પણ સ્ટાર્ટ કરવાના છે. અને એના મુજબ આદિમ જૂથ સહાયના જેટલા પણ જે સમુદાયના લોકો છે એમને આ બધી યોજનાનું સેચ્યુરેશન સુધી કરવાનું ડિસ્ટ્રિક્ટ એડમિનિસ્ટ્રેશનનો પ્રયાસ રહેશે. કેમ્પ એટલે કે જે આઈઈસી કેમ્પ છે, એટલે ઇન્ફોર્મેશન માટેના, અને એની શેડ્યુલ છે અમે વોટ્સએપ દ્વારા જે છે આપને બધાને જાણ કરી દઈશું. અલગ અલગ જગ્યા ઉપર જેટલા પણ 89 ગામો છે એમાં આ દિવસોમાં ચેન્જ કરીને આમ કેમ્પ રાખશે. સર્વેની કામગીરી તો થઈ જ ગઈ છે, સર્વે ઓલરેડી છે. એક લિમિટેડ પોર્શન પૂરતું કે આપના થકી બધાને ધ્યાન આવે કે આદિમ જૂથ માટે આપણે આ કામ કરી રહ્યા છીએ.